જો તમને ટ્રાફિક નિયમ ભંગનું ઈ ચલણ મળે તો સરકાર દ્વારા અધિકૃત થયેલી વેબસાઇટ પરથી જ દંડની રકમ ભરજો. હાલમાં સુરત શહેર ટ્રાફિક પોલીસને એક ફરિયાદ મળી હતી, જેમાં ટ્રાફિક દંડ સાથે જીએસટી પણ વસૂલવામાં આવતો હોવાની ફરિયાદ હતી. આ મામલે સુરત શહેર ટ્રાફિક પોલીસ વિભાગે દંડ ભરનારાઓને જણાવ્યું છે કે સરકારની અધિકૃત વેબસાઇટ પરથી જ તમે દંડની રકમ ભરજો. સુરત શહેર ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને એક અગત્યની અપીલ કરી છે. ટ્રાફિક નિયમ ભંગ બદલ જે પણ વાહન ચાલકોને ઈ ચલણ આપવામાં આવે છે, તેઓએ દંડ ફક્ત સરકાર દ્વારા નિર્ધારિત વેબસાઇટ પરથી જ ભરવાનો આગ્રહ રાખવો તેવી અપીલ કરવામાં આવી છે. સુરત શહેરના ટ્રાફિક પોલીસ વિભાગના ઈ ચલણ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે અન્ય કોઈ વેબસાઇટ પરથી કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન અથવા એજન્ટ મારફતે દંડની ચૂકવણી કરવી નહીં. વાહન ચાલકો પાસેથી વધારાના ચાર્જ વસૂલ કરવામાં આવે છે, જેના કારણે નાગરિકોને નાણાકીય નુકસાન થાય છે. વાહન ચાલકોમાં ભ્રમ ફેલાવનારી કેટલીક ફરિયાદો મળ્યા બાદ ટ્રાફિક વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ઈ ચલણમાં કોઈપણ પ્રકારનો જીએસટી અથવા વધારાનો કોઈ ચાર્જ સરકાર તરફથી લેવામાં આવતો નથી. આવા કિસ્સાઓમાં શક્ય છે કે થર્ડ પાર્ટી પ્લેટફોર્મ દ્વારા અનઅધિકૃત રીતે વધારાની રકમ વસૂલાતી હોય છે. ટ્રાફિક વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે નાગરિકોને ભ્રમિત થવાને બદલે સાવચેતી રાખવી જોઈએ અને ઈ ચલણ ભરતી વખતે માત્ર અધિકૃત સરકારી વેબસાઇટનો જ ઉપયોગ કરવો જોઈએ. જો કોઈએ ગેરકાયદે રીતે વધારાનો ચાર્જ વસૂલ્યો હોય તો તેની ફરિયાદ પણ તાત્કાલિક પોલીસમાં કરવી જોઈએ.
સરકાર દ્વારા જે વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે, ત્યારે ઘણા વાહન ચાલકો થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ પેમેન્ટ કરવા માટે કરતા હોય છે. દાખલા તરીકે કાર ટ્વેન્ટી ફોર કે એ ટાઈપની. તો એમાં એ લોકો જે એપ્લિકેશન છે એની કંપની એના ઉપર સર્વિસ ચાર્જ અને જીએસટી ટેક્સ લગાડતી હોય છે. તો અમે પ્રજાને, નાગરિકોને વિનંતી કરીએ છીએ કે તમે એમને ગવર્મેન્ટની જે નિયત કરેલી જે લિંકમાં સાઇટ આપેલી હોય છે એના ઉપર જ પેમેન્ટ કરવું જોઈએ, તો આવા કોઈ ચાર્જિસ લાગશે નહીં. અને આ માટેનું અમે ઈ ચલણ વિભાગ જ્યાં છે ત્યાં પણ અમે અગાઉથી એક બોર્ડ તો કોશન માટે લગાવેલું જ છે કે તમે આ ઈ ચલણ પરિવહન ડોટ કોમ અને વી કોર્ટ્સની સાઇટ ઉપર જઈ અને જો દંડ ભરશો તો આમાં કોઈ આવી વધારાના ચાર્જિસ લાગશે નહીં.
Bureau report, S twenty four news, Surat.